કારણ કે સાહેબ આ માતાના વેણ છે, મારો સરવૈયાનો છોડવો દુનિયાના છેડે હોય મને યાદ કરે અને ત્રીજી પલ જો જવા દઉં તેથી જગતના ચોકની માલિકા હું સરવૈયાની મેલડી નો હું. મારા ઓશિયાળા યા હુડાનો લુસનારો ધણી ધણી મારી દેવી મેલડી મેલડી મેલડી. મારી કોઈ દાડો આ જગ્યાની માલિપા આય મારા કાના યાપાએ તન હકનો કોળિયો જમાડ્યો જમાડ્યો મારી દેવી મેલડી મેલડી. મારી ખાધેલું એક દી રામ કરે નહીં, રામ કરે નહીં મારી સરવૈયાના વ્યવહારમાં મેલડી મેલડી. એ સાહેબ સરવૈયાનો છોડવો મોડો અવાજ કરે. અમારે એને સારું લગાડવા માટે નહીં, પણ હવે અચાનક જોડાઈ ગયા છે અમારા લાલભા જેસર, જેસરના ભામાશા કહેવાય સાહેબ. એક જોરદાર તાળીથી વધાવો મારી લીમડાવાળી મેલડી, વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. જેસર પરગણાનું બહુ ખૂબ મોટું નામ. કાંઈ કોઈ વાર હોય, તહેવાર હોય કે કોઈ પરબ હોય, એ શેવાડાનો વંચિત હોય ન્યા કદાચ કોઈ પોગે કે ન પોગે, બાકી લાલભાની ગાડી ન્યા પોગી ગઈ હોય સાહેબ, કપડાને કરિયાણું લઈને કે મારા હશે સાહેબ. એક તાળીથી વધાવો એમને. ધન્યવાદ. મન દુઃખ પડે મન હાંભરે હાંભરે, મન એક દી હાંભરે, મન મેલડી હાંભરે, મન મેલડી હાંભરે. સાહેબ સુખ હોય ને તેથી માણસના ઘેરે સાહેબી હોય મનસુખભાઈ.
પણ જેના ઘરમાં દુઃખ ભવડો લઈ ગયું હોય ને એને જઈને કોક દી પૂછો કે મેલડી કરી હું દે સાહેબ? એને જઈને કોઈ દાડો પૂછો તો ખરા સાહેબ, વીસીની વેદના વીસી જેને કરડે ને એને ખબર હોય. અનિલભાઈ, પણ આ સરવૈયા પરિવારની માલિકમાં મને મનસુખભાઈ વાત કરતા હતા કે અમારો જે પરિવાર છે ને ભાઈ, અમે દુનિયાના છેડે દુનિયાની વાતોને લઈને વ્યાજ આવી ગમે ત્યાં રહેતા હોય, સુરત, અમદાવાદ, મુંબઈ, વડોદરા હોય, નવસારી, સોનગઢ, વ્યારા, વાપી, વલસાડ, પણ અમારી મઢે જેથી અમારી માનું કામ હોય ને તેથી અમે બધાય સરવૈયા એક થઈને માના થઈને બેસી ગયા હોય કે અમારી મા પાસે અમે એક સહી સાહેબ. આ ભાઈ ભાઈઓ નો પ્રેમ ભાવ મારી મેલડી વિખાવા દેતી નહીં, દેતી નહીં મારી સરવૈયાની મેલડી. મને વાત કરતા હતા કે અમે કાકા બાપાના અમારો આઠ ભાઈઓનો પરિવાર, બરોબર ને? આજે અમે જે અહીંયા સહી અમારો 8 ભાઈઓનો આજે અમારો પરિવાર, 6 ભાઈઓનો. આ બધા યુવાનો પણ એમાં આવી ગયા બધાય, બરોબર ને? એ મારી મેલડીને પ્રાર્થના 6 ના 600 બનાવે મેલડી સાહેબ. મારી આ ભાઈ ભાઈ નો ભાવ મારી મેલડી એક દાડો વિખાવા દેતી નહીં, દેતી નહીં મારી કાનાયા પાની મેલડી મેલડી. મારી વેગળા મૂકજે મારી દેવી મેલડી, પણ અમને રેઢા મેલીશ નહીં, મેલીશ નહીં મારી મેલડી મેલડી.
મામા અમારા અનિલભાઈ મનસુખભાઈ સરવૈયા 500 ની રૂપિયા એના બાપ દાદાના વ્યવહારમાં મેલડી આવી એને વધાવે સાહેબ, એક તાળીથી વધાવો મેલડીના નામને. પણ સાહેબ જગતના ચોકની માલિકા દુનિયાના શેડે હોય ને, દુનિયાના શેડે હોય, હાથ કરીએ તો હગો ભાઈ આવે, ફોન કરીએ તો ભાઈ બંધ આવે, પણ આને હૃદયમાં બેહાડી હોય ને વાલા, એ આને હૃદયમાં બેહાડી હોય, મન દુભાઈ ઈ પેલા નો પોગી જાય તો મારા વલભીપુરના પાદરમાં સરવૈયાની મેલડી નો હોય બાપ. મારી દુબળી વાડનો એ મીઠો હોકારો હોકારો બને બને મારી સરવૈયાની વસતીમાં મારી મેલડી, મારી સરવૈયાની વસતીમાં આય મારી ખાઈને ખોટું કરે નહીં, ખાઈને ખોટું કરે નહીં, મારી મેલડી ખોટું કરે નહીં, ખાઈને ખોટું કરે નહીં. દુઃખ નાયા હુડા મન મેલડીને જોયા જાય નહીં, જાય નહીં, મન દુઃખ નાયા હુડા. આવે આવે બધું આવે યાર. આ બધી વાતો છે ને સાહેબ, મેં કાર્યક્રમની શરૂઆત થઈ તઈ કીધું મનસુખભાઈ કે માથેલી પશવી પશવી વરહના વાણા વ્યા ગયા હોય ને, માંડવાના 9 રંગ આવે, એમાંલી એક રંગ એ આવે. સવારે 4ના ટકોરે માતાજીને પિયાલો મેલડીને થાંભલી વધાવશે ને, 4ના ટકોરે માતાજી એનું ભાણું લેવા ઉતરશે.
અને વડીલો પાસે સાંભળ્યું છે સાહેબ કે ચારના ટકોરે માતા એનો પિયાલો પીવા, એનું ભાણું લેવા જ્યારે ઉતરે ને એ સમયે કદાચ એના પગ ઝાલ્યા હોય ને એક પલવાર આવે માતાને, એક પલવારમાં ખમા કરીને નીકળી જાય. એ ખમા કદાચ જો લેવાઈ જાય ને એ પલે કદાચ પછવી પછવી વરહના વાણા વ્યાઈ ગયા હોય, હુકાઈ ગયેલા ઝાડવા હોય, 25 વર્ષથી જેને શરીમત ન આવ્યા હોય એને કદાચ ત્રીજા મહિને જો લીલું કરે નહીં તેથી જોગમાયા ન હોય સાહેબ. પણ કિંમત ટાણાની છે સાહેબ. અત્યારે કદાચ ખોળો પાથરો તો અત્યારે એ ખમા જ કહેવાની છે, પણ કદાચ સમયે ખોળો પથરાઈ ગયો હોય ને એ સમયે ખમા નીકળે અને ખમામાં જો કાંઈ ખોટ રવા દે ને તેથી તો જગતના ચોકની માલિપા સાહેબ અહીંયા સરવૈયાનો કોળિયો હરામ થઈ જાય મેલડીના. ધર્મ કોઈનું દુબળું હોતું નથી, દુબળો હોય છે આપણો ભરોહો ભરોહો આપણો ભરોહો. સરવૈયા પ્રદીપભાઈ મગનભાઈ ટીંબી ક્યાંથી? અમદાવાદથી લાઈવ જોવે છે. 200 રૂપિયા એમના તરફથી માતાનું માંડવો વધાવો. ધન્યવાદ. કારણ કે સાહેબ ધર્મ દુબળું નથી હોતું. ભુવા ખરેખર બહુ નરું સત્ય કહું છું, મેં મારા કાને સાંભળેલી વાત કરું છું. બાબુ દાદા, કારણ કે અમારો ભુવો ખોટો છે, એને ક્યાં માતાજી આવે એમ કે કાંઈ નાની મોટી વાત હોય ને તો તરત કે અમારો ભુવો ખોટો છે, એને ક્યાં માતાજી આવે. તરી તરી વરસ પહેલા, પશુ પશુ વરસ પહેલા, પચા પચા વરસ પહેલા સાહેબ આને પંચની વશમાં ત્રણ ત્રણ સીતવણી લઈ માથે તેલ સીસાણું હોય, રાખડી બંધાણી હોય, અને હજારોની ભીડની વચમાં બે હિન માતાજી એવા પરમાણ આપીને એને ભૂવો કર્યો હોય. 25 વર્ષ પછી 50 વર્ષ પછી તમે આવો અને તમારા 5 કામ કે 2 કામ તમે સીધો ન થાય તો માતાજી અમારો ભૂવો ખોટો છે, એની પાસે માતાજી નથી. આપણે કહીએ કે ભાઈ તો માતાજી ક્યાં છે, માતાજી જોવે તો હાલો એમ કે મારી હારે તો ક્યાં છે, તો એ 2-5 જણા કોક ઓલી નવી દુકાન ખોલીને બેઠા હોય ને, તમે જાઓ એટલે 2-5 હજારનું તમારું તૈયાર જ કર્યું હોય એને. આ બહુ કડવું છે પણ સત્ય છે યાર, કડવું છે પણ સાચું છે.
એની પાસે લઈ જાય. તમારે બહુ સારું છે ને, તમારા ભાઈએ તમારી માથે કરાવ્યું છે એટલે તમારું બરોબર હાલતું નથી, એને દેરા મૂક્યા એમ કે. દેરા હું નવરા જઈશ ને ભાઈની માથે મોકલવા હાટું, ભાઈનું ઊંધા માથે પડે એમ. ભાયું ભાયું નો ભાવ કોઈ દાડો વિખાવા દેતા નહીં, દેતા નહીં, દેતા જ. એ સાહેબ, એક બાપના 5 વહુ કે 6 વહુ, એક બાપના 8 વહુ કે 10 વહુ સાહેબ, માતાની ખમા લેવી હોય ને તો એ 5 વહુ કે 6 વહુ, 7 વહુ કે 15 વહુ એકારે ભેગા થઈને ખોળો પાથરજો ને ભલામણા એ ફળા હોકારા દઈને જો ખમા નો પાથરે તો આપણી કુળદેવી નો હોય સાહેબ. પછી તું તારી રીતે ને હું મારી રીતે, એમાં કાંઈ નથી સાહેબ. પછી દુકાન વાળા પાસે જવું પડે. એ સાહેબ, જગતના ચોકની માલિપા લાપસીનો કોળિયો ભાવે જમાડ્યો હોય ને સાહેબ, એનો હિસાબે આપણા કળ ભાગલા આપણા પાલખે બેઠીની માતા રાખે છે સાહેબ. 12 મહિના સાહેબ, 365 દિવસ, એમાંય માતાજીના નોરતા આવે ને, એ નોરતામાં 12 મહિના આપણે દુનિયામાં રહી, પણ આઠમનો દાડો આવે ને એક 12 કલાક આપણી માના મોઢે આપણી માતાને ફાળી દઈ ને સાહેબ, એ 12 મહિના દુનિયાના છેડે આપણું ધ્યાન રાખવા આવે છે. ઘણા બધા ભાવ મારી પાસે યાદી છે, મારે ગાવું છે. જગતના ચોકની મારી પાસે સાહેબ મેલડીના નામનો પાવર એવડો મોટો, કોઈ રૂપિયા વાળો માણસ રૂપિયા બળ કરતો હોય, કોઈ માથાભારે માણસ હોય એના પડખે ઊભો હોય એના બળે બળ કરતો હોય, પણ મારી મેલડી વાળો હોય છે ને એકલો હોય છે, પણ મેલડીના નામે બળ કરતો હોય છે. હું મેલડી વાળો છે, હું મેલડી વાળો સાહેબ. આ કોલરમાં હાથ નાખીને એમ કે ને મેલડી વાળો, એ કોલર હેઠો ન થવા દે મેલડી સાહેબ. અને એટલા માટે આખા ગુજરાતે નહીં સાહેબ, જ્યાં જ્યાં ગુજરાતી વસે છે આખા ભારતે, વિદેશમાં પણ આ ભાવ મારો વાગે છે અને ખૂબ બધાની ચાહના મળી છે. આ બધાની યાદી છે ક્યારની ત્યારે ભગવતી મેલડીની યાદ કરતા તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો.
આય મેલડી વાળા સુયે માતા મેલડી ના દીવાના. આય મેલડી વાળા સુયે માતા મેલડી ના દીવાના. એ આ મેલડી વાળા, એ આ મેલડી વાળા. હા અનિલભાઈ, હા સુનિલભાઈ. માયાળુમાં મેલડી જીવસો તુમારો, મારા હૃદયનો દબકારો maa meldi. માયાળુમાં મેલડી જીવસો તુમારો, મારા હૃદયનો દબકારો maa meldi. તુજ સોયા ધાર મેલડી આશરો મારો, કરી દે ગુના માફ મેલડી દાજ સોય મારો. આય મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના.
માતાજી મેલડીમાં હાજરી છે. આઈ એમ મેલડી વાળા આપ બધાએ વધાવ્યું છે અને આઈ એમ મેલડી વાળા ભાગ 2025 પહેલા નોરતે આ ગીત માતાજીનો મેલડીમાંનો ભાવ આઈ એમ મેલડી વાળા પાર્ટ 2 રિલીઝ થવા જઈ રહ્યું છે. એમાં એક બે કડી આપ બધાને સંભળાવું. અમારે વિપુલે ગવાય નહીં, પણ આજ અમારે વિપુલે યાદી કરી એટલે મૂકી દઉં, એકાદી કડી આપો આપ બધાને. નાના નાનપણમાં માયા માયા તે લગાડી, ધૂળ મારે હોતા માડી ખોળે તે તો લીધા. નાના નાનપણમાં માયા માયા તે લગાડી, ધૂળ મારે હોતા માડી ખોળે તે તો લીધા. તુજ સો વિધાતા તુજ માવતર અમારો, જીવન ભલે છોડું જીભે નામ એક માયાળો. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના રેવાના રેવાના. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના રેવાના.